પ્રભુ ઈસુની જય. મિત્રો, સ્વર્ગીય પરમેશ્વર પિતાના નામની સ્તુતિ અને મહિમા થાવ. તમારા બધાનું આજના નવા વિડીયોમાં સ્વાગત છે. આજનો ટોપિક બહુ મહત્ત્વનો છે, જે લોકો પ્રભુ ઈસુમાં વિશ્વાસ રાખે છે તે લોકો માટે. આજના આ વિડીયોથી હું તમને જણાવવાનો છું કે જ્યારે આપણે રાતે સૂવા માટે જઈએ છીએ તેની પહેલાં બાઇબલના આ પાંચ વચન વાંચવા કેટલા જરૂરી છે. આ વચન વાંચીને તમે જો એ પ્રમાણે જીવનમાં જીવો છો અને પછી સૂવા માટે જાઓ છો તો પરમેશ્વર તમારા જીવનમાં જરૂર કામ કરે છે. એટલા માટે આ પાંચ વચનોને ધ્યાનથી સાંભળો અને સમજો, તેના પોતાના જીવનમાં ઉતારજો અને એ પ્રમાણે કરજો. એક મહત્ત્વની વાત તમને જણાવું કે આપણે જો ઈશ્વરમય જીવન જીવવું હોય તો આપણે નિયમિત પ્રાર્થના અને નિયમિત બાઇબલ વાંચવું જોઈએ. આ બંને વાત ખૂબ મહત્ત્વની છે. જો તમારા જીવનમાં બંને બાબતો ન હોય તો આજથી જ આ બંને બાબત તમારા જીવનમાં લાવી દો અને પરમેશ્વરના વચન પ્રમાણે તમારું જીવન જીવો. જે હું પાંચ વચન જણાવવા જઈ રહ્યો છું તે પ્રાર્થનાને લગતા છે. સૂતા પહેલાં આ બાઇબલના પાંચ વચન વાંચવા, જે આ પ્રમાણે છે. પહેલું વચન, સ્ત્રોત સંહિતા અધ્યાય ત્રીજો કડી પાંચ. સૈયા પર હું પડું ને નિંદર આવે, જાગું સવારે પ્રભુજી મને સંભાળે. બીજું વચન, સ્ત્રોત સંહિતા અધ્યાય ચોથો કડી આઠ. પોઢી જાઉં નિરાંતે ત્યાં તો નિંદર ઉતરી આવે આંખે, એકમાત્ર હે પ્રભુજી તું તો નિર્ભય નિશ્ચિત મુજને રાખે. ત્રીજું વચન, સુભાષિતો અધ્યાય ત્રીજો કડી ચોવીસ. સૂતી વખતે તને કશો ડર નહીં રહે અને તું મીઠી ઊંઘ લઈ શકીશ. ચોથું વચન, માથ્થી અધ્યાય છઠ્ઠો કડી ચોત્રીસ. આથી તમે આવતીકાલે ચિંતા કરશો નહીં, આવતીકાલ પોતાનું ફોડી લેશે. રોજનો ત્રાસ રોજને માટે પૂરતો છે. પાંચમું વચન, માથ્થી અધ્યાય અગિયાર કડી અઠ્યાવીસ. હું થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, તે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ.